નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only Youની અંદર. 2025માં વૃશ્ચિક રાશિના જાતકો માટે 5 મોટી ભવિષ્યવાણી છે. નવું વર્ષ કરોડપતિ તમને બનાવશે તેવા યોગ મિત્રો જોવા મળી રહ્યા છે. મિત્રો, 2025નું વર્ષ શરૂ થઈ ગયું છે, એટલે કે શરૂ થવાની હવે ટૂંક સમયની જ ઘડીઓ છે. ડિસેમ્બર 2025 એટલે કે જાન્યુઆરી મહિનાથી લઈને ડિસેમ્બર સુધી ખાસ કરીને વૃશ્ચિક રાશિ માટે 2025નું વર્ષ કેવું રહેશે તેને લઈને આજના વિડીયોમાં વાત કરવાના છે. તેમજ મિત્રો, સાથે સાથે આપણે બીજી રાશિઓ જે મકર, જે બીજી 12 રાશિઓમાંથી જે 11 રાશિઓ છે તેની રાશિ ભવિષ્ય પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને ડાયરેક્ટ તમે બીજી રાશિનો વિડીયો પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. તો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે વાત કરશું જે વૃશ્ચિક રાશિના જાતકો છે એમાં વર્ષ 2025 દરમિયાન ગ્રહોની ચાલ કેવી છે, કારણ કે ગુરુ ગ્રહ, શનિ ગ્રહ અને આ મંગળ ગ્રહ દરેક લોકોના જીવન ઉપર આ ત્રણેય ગ્રહોની મિત્રો ખૂબ જ અસર થતી હોય છે. તો એની ચાલ કેવી છે તેના આધારે જ મિત્રો આપણને ફળ મળતું હોય છે. આર્થિક રીતે મિત્રો વર્ષ કેવું રહેવાનું છે, કૌટુંબિક જીવન અને પરિવારની અંદર પ્રેમ સંબંધિત મિત્રો આ વર્ષ કેવું રહેવાનું છે, તેમજ મિત્રો કારકિર્દીની વાત કરીએ, વ્યવસાયની વાત કરીએ, પ્રમોશનની વાત કરીએ તો તેના વિશે પણ મિત્રો આજના વિડીયોમાં એટલે કે 5 મોટી ભવિષ્યવાણી કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ કે વર્ષ 2025 વૃશ્ચિક રાશિના લોકો માટે તકો અને પડકારોનું મિશ્રણનું વચન આપે છે. એટલે કે તમારે તકો પણ મળશે, સાથે સાથે થોડુંક પડકારનો પણ સામનો કરવી પડશે. જ્યોતિષની દ્રષ્ટિએ નોંધપાત્ર ગ્રહોની ગતિવિધિની જીવનના વિવિધ પાસાઓમાં ખાસ કરીને અસર થતી હોય છે, જેમાં કારકિર્દી, નાણાકીય, આરોગ્ય અને સંબંધોનો સમાવેશ થાય છે. આ અહેવાલમાં એટલે કે આ વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિનું રાશિફળ જોશું. તો સૌપ્રથમ આપણે કારકિર્દી અને વ્યવસાયની સંભાવનાઓ કેવી રહેશે તેની વાત કરીએ તો ખાસ કરીને વૃશ્ચિક રાશિના જાતકો તેમના વ્યવસાયિક જીવનમાં ફળદાયી વર્ષની અપેક્ષા રાખી શકે છે. કર્મચારીઓને તેમના સમર્પણને કારણે માન્યતા એટલે કે પ્રગતિ જોવા મળશે. તે સંભવિત રીતે તમને પ્રમોશન અને પગારમાં વધારો તરફ દોરી જાય છે, એટલે કે ખૂબ જ સારો વધારો થઈ શકે છે. વ્યવસાયના માલિકો જે બિઝનેસ કરી રહ્યા છે તેને નવી ભાગીદારીથી વિસ્તરણ અને લાભ જોઈ શકો છો. જો કે માર્ચ અને એપ્રિલ દરમિયાન જ્યારે પડકારો આવી શકે છે ત્યારે સાવચેતી રાખવાની સલાહ મિત્રો આપવામાં આવે છે. વૃશ્ચિક રાશિ માટે નાણાકીય વર્ષ કેવું રહેશે તો 2025માં ખાસ કરીને વૃશ્ચિક રાશિ માટે નાણાકીય સ્થિતિ છે એ આશાસ્પદ લાગી શકે, એટલે કે થોડુંક સારું અને થોડુંક મધ્યમ. આવકના સ્ત્રોતો વર્ષની શરૂઆતમાં વધવાની સંભાવના છે. રોકાણો સારું વળતર આપે તેવી સંભાવના છે એ જોવા મળી રહી છે. દેવાનો બોજથી દબાયેલા લોકોને આ વર્ષે રાહત મળી શકે છે. તેમ છતાં ખાસ કરીને જુલાઈ મહિનો અને ઓગસ્ટમાં સમજદારીપૂર્વક ખર્ચનું સંચાલન કરવું છે એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. વૃશ્ચિક રાશિ માટે કૌટુંબિક જીવન, પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો સભ્યો વચ્ચે એકતા અને સમજણ વધવાથી પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે. કુટુંબનો નવો સભ્ય પણ ફોલ્ડ એટલે કે જોડાઈ શકે છે, જે અલગ છે એ પણ જોડાઈ શકે છે. વિવાહિત યુગલોને એટલે કે જેના નવા લગ્ન થયા છે તેમના ભાગીદારો તરફથી ટેકો મળશે, જ્યારે સિંગલ્સ લગ્નની સંભાવના શોધી શકે છે. જોકે ખાસ કરીને સપ્ટેમ્બર અને ઓક્ટોબર ગેરસમજ લાવી શકે છે. ઓપન કોમ્યુનિકેશન જાળવવું એ પણ મિત્રો એક ચાવી છે, એટલે કે એ પણ મિત્રો એક મહત્ત્વની બાબત છે. આરોગ્યની વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ 2025 માટે મિશ્ર રજૂઆત કરે છે. શરૂઆતમાં મહિનામાં ઉર્જા સ્તરમાં વધારો જોવા મળે. નિયમિત કસરત અને સંતુલિત આહાર દ્વારા મદદ છે એ તમને મળી શકે છે. જોકે તાણ, થાક એપ્રિલ અને ઓગસ્ટની વચ્ચે ખાસ કરીને વધારે જોવા મળી શકે છે, જેને દીર્ઘકાલીન પરિસ્થિતિઓ ધરાવતા લોકો તરફ વિશેષ ધ્યાન આપવાની જરૂરી છે. વૃશ્ચિક રાશિ માટે શૈક્ષણિક તકો. 2025માં વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક મોરચો સાનુકૂળ જણાય છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. આ સાથે સાથે ઉચ્ચ શિક્ષણની ઈચ્છા ધરાવનારા લોકો માટે આ વર્ષ ખૂબ જ લાભદાયી લાગશે. વિક્ષેપો ટાળવા માટે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ જરૂરી છે. વૃશ્ચિક રાશિ માટે પ્રવાસની શક્યતા છે. આ વર્ષે વિદેશમાં કામ અથવા વ્યવસાયિક સંબંધિત પ્રવાસની તકો લાવી શકે છે, જે ફાયદાકારક સાબિત થાય છે. ધાર્મિક અથવા લેજર હેતુ માટે કૌટુંબિક પ્રવાસો પણ કાળ પડશે. લાંબી મુસાફરી દરમિયાન સ્વાસ્થ્ય અને સામાનનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેટલાક ઉપાયો અને સૂચનો પણ આપેલા છે. વૃશ્ચિક રાશિઓ માટે વર્ષની સંભાવનાઓ વધારવા માટે, એટલે કે સારું વર્ષ બનાવવા માટે, ખૂબ જ લાઈફ બનાવવા માટે મંગળવારે હનુમાનજીની પૂજા કરો, શનિવારે સરસવના તેલનું દાન કરો, શિવલિંગ પર નિયમિત જળ ચલાવવાની સલાહ આપે છે.
જરૂરિયાતમંદોને દાન કરવું. માનવામાં આવે છે કે આ પ્રથાઓ નસીબમાં સુધારો કરે છે અને નકારાત્મક પ્રભાવોને ઘટાડો કરે છે. તો આગામી વર્ષ વૃશ્ચિક રાશિઓ માટે કારકિર્દી, નાણાકીય અને સંબંધોના વૃદ્ધિની સંભાવના ધરાવે છે. સફળતાની તકો હોવા છતાં સ્વાસ્થ્ય અને ખર્ચનું ધ્યાન રાખવું વર્ષના અમુક સમયે નિર્ણાયક સાબિત થશે. વ્યૂહાત્મક આયોજન પ્રયત્નો સાથે 2025 યાદગાર બની રહે તેવી ભગવાન પાસે શુભકામના. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ બાકીની રાશિનું રાશિફળ જોવા માટે નીચેની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર જઈ અને બાકીના જે જાતકો છે તેનું પણ તમે રાશિફળ જોઈ શકો છો.